બધું એમ
જો મિત્રો, અત્યારે આપણે મારવા જવાનું છે સલિંગ.
બસ.
કઈ ઘટે નહીં. આ પોપટિયા છે ને મિત્રો, આ તો મિત્રો અત્યારે અમારે ટેન્ડલ છે ને માછલામાં ટેપ પટ્ટી મારે. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે સવારના સાડા સાત વાગી ગયા છે ને અમે બધા સાડા છ વાગ્યાના ઉઠ્યા હતા. તો અત્યારે આપણે આવી ગયા છે નવી બોટમાં. તો આ બધા છે મારા નવા ખલાસીઓ ને સાથે સાથે મારા બાપુજી પણ આવ્યા છે મારા ભેગા. આ વખતે અમે બાપ દીકરો બે ભેગા છે. તો જો સવાર સવાર ઓઝાનું કામ લઈને બેઠા છે. ઓઝાને આપણે લેવાનું છે કાઠિયામાં. કાલ રાતે આ ફાટી ગયો તો હવે આને હીવવાનો છે. હવે કેવી રીતના હીવીએ એ બધી તમે જોજો. ભાઈ તમારું નામ બધા કહું, તમારું નામ શું છે?
ભગભાઈ.
હા, ભરતભાઈ.
ભગભાઈ ભગભાઈ.
તમારું?
નાનજી.
નાનજીભાઈ. તમારું?
અરવિંદ.
હે, અરવિંદભાઈ.
અરવિંદ અરવિંદ.
તો મિત્રો આ બધા અમારા નવા ખલાસીઓ છે ને અમારા ભંડારી છે, જમવાનું બનાવે. પછી ભાઈની મુલાકાત કરાવું ને ટેન્ડલની પણ મુલાકાત કરાવું. તો વીડિયો બધા બના રહેજો ને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સવાર સવારમાં પહેલાં કામ કરી લઈએ, પછી વીડિયો બનાવીએ આપણે. તો મિત્રો અત્યારે અમારો ઓઝો હિવાઈ ગયો, ફાટી ગયો તો એ હવે મેણી મારવાની છે. જો આવી રીતના મેણી મારવાની, જો કેમ મેણી મારે. હવાર હવારના પોરમાં કામ આવી ગયું કા. હમ. આ અમારો દરિયો છે સરસ મજાનો, ને આ અમારી સંગાતીની બોટ છે કૌશિકભાઈની. જો પક્ષી પક્ષી ઉડે છે, સૂરજ દાદા ઉગી ગયા છે મસ્ત મજાના. જો એક નંબર. તો મિત્રો અત્યારે અમારા ભંડારીભાઈ છે, જો એ બીમલાનો નાસ્તો બનાવે છે હવાર હવારમાં. ઓલા ભાઈ અમારા ટસર ભરે છે. અને અહીંયા આ બાજુ અમારે ઓઝો હીવવાનો છે. હું સટીયો બનાવવા આવ્યો હતો. જો ભંડારી, શું નામ છે તમારું?
અરે.
અરવિંદભાઈ. જો અમારા ભંડારી છે એનું નામ છે અરવિંદભાઈ, દલવાડાના છે અમારા અરવિંદભાઈ. તો હવે આડી નાસ્તો બનાવે તો અમે ઓઝો હીવી નાખીએ, પછી નાસ્તો કરીએ, બની જાય પછી. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણો નાસ્તો બની ગયો છે.
બપોર કાયમી
બીમલાનું ને શાક બનાવ્યું ને રોટલી છે.
કાયમી કાયમી નો આવે
જો તો હવે નાસ્તો કરવા બેઠી ગયા છે બધા ભાઈઓ. તો હવે નાસ્તો કરી લઈએ, હજી એક બે ભાઈઓ આવે છે.
તો મિત્રો અત્યારે નાસ્તો કરીને પાછા કામ કરવા બાંધી ગયા છે. જો અમારા ભંડારે અહીંયા ભાણા ઉટકે છે ને અહીંયા અમે ઓઝો હીવીએ છે બધા. કેમ છે, મજામાં ને? જો આ બધી ઓઝા બોઝા ને બધું છે, થોડુંક કામ તો પતાવી નાખીએ. ઓલા ભાઈ અમારે જો હજી ટસર ભરે. સરસ મજાનો દરિયો, ફાઇનલી દરિયામાં આપણે આવી ગયા દરિયાના વિડીયો બનાવવા માટે. તો મિત્રો અત્યારે બાર વાગી ગયા છે, હોલ ઉપાડવાનો ટાઈમ થઈ ગયો. તો જો આગળ હોલ ઉપાડવાનો છે, અમારા પાટલા આવી ગયા છે ને ઓલે પર એક કેલેજ છે ને એ નીકળતો નથી, તો ના બધા ગયા છે. અમારા ભંડારી ભાઈ અહીંયા બેઠા છે. મારા હાથ જો કાળા કાળા થઈ ગયા. અહીંયા છે ને મિત્રો હાલત બહુ આપણી ખરાબ થઈ ગઈ હો, કઈ ઘટે નહીં. માંસ લીધું જ પહેરવા, તડકો લાગે એટલા માટે. હવે આગળ હોલ ઉપાડીએ.
બધું એમ
જો મિત્રો અત્યારે આપણે મારવા જવાનું છે સલિંગ.
બસ ચડી ગયા.
Ready ready.
હમ
જો આ જો કેટલા પક્ષી છે, ઓલા કલા અને કલા કહેવામાં આવે. જો તરે મસ્ત મજાના બતકની જેમ. હવે આગળ માલ અહીંયા એટલી બગી સોબાઈને આવી. એક ઓક્ટોપસ આવે છે મિત્રો, જોરો અહીંયા. આ ઓક્ટોપસ છે, હિકાવડો મરી ગયો લાગીશ. તો મિત્રો અત્યારે ફાઇનલી જો અમે હોલ ઉપાડી લીધો જ ને એટલે માછલી આવ્યા છે. નરસિંગાનો હોલ ઉપાડ્યો હતો તો જો કેસલા પણ આવે છે. યસ આવી ગયા ભાઈ મોટા મોટા કેસલા, કઈ ઘટે નહીં, એક નંબર. જો એક કેસલો અહીંયા હતો જો. જો મિત્રો આ છે ને આપણે ખાડીમાં આવે ને એવો કેસલો આવે, દેશી કેસલો આવે, એ કરડી પણ જાય ખીસમાં આવી જોઈએ ને તો. ત્રણ સુરમાઈ આવીશ મિત્રો, એક પાપલેટ આવે છે. હવે માછલા અમે આગળ શૂટિંગ કરીએ, કેટલા થયા જોઈએ. કાકરું પણ આવીશ, બગી ને બધું મિક્સમાં છે મિત્રો, હિકાવડો ને બધું.
તો કઈ નહીં, પેટ ફાટે ને ફાટે નહીં કદી.
તો મિત્રો અત્યારે અમારે ટેન્ડલ છે ને માછલામાં ટેપ પટ્ટી મારે છે, કેમ કે આ માછલાનું પેટ ફાટે નહીં એટલા માટે, અને હાંસવીને રાખવું પડે. હા બસુભાઈ,
આને તો આપવું પડે.
નગર આનો ભાવ ઘટી જાય
હમ.
એટલે એને હાંસવીને રાખવું પડે, એટલા માટે એમાં ટેપ મારવી પડે મસ્ત મજાની. મારો બધો માલ શૂટિંગ થઈ ગયો છે મિત્રો.
જો આમાં નરસિંગા છે, આમાં બધું તુરી ને પોપટિયા ને મિક્સમાં છે, હોંડિયા ને આમાં ગુમલા છે, આમાં બગ્ગી છે, આમાં બગ્ગી છે, આમાં મોટું પરસુન છે. જો મિત્રો આ પોપટિયા કહેવામાં આવે, કાંઈ ઘટે નહીં. આ પોપટિયા છે ને મિત્રો, આ બહુ ડેન્જર આવે. બધું છે થોડું થોડું મિક્સમાં, કેસલા ને મેસલા ને બધું. પગું પણ ધગે છે. મારા ભંડારી જમવાનું બનાવે છે. તો શાક બધું કાપી નાખ્યું છે ને ત્યારે મસાલો બસાલો બનાવે છે મારા ભંડારી. જો આ મસાલો છે. હું ભંડારી કેમ છે, મજામાં ને? પગું બગું ધગે છે તાકાતથી. જો મિત્રો આ બોટું બોટું આજુબાજુમાં સરસ મજાની, ને આ પાણી છે કેરોસીન જેવું એક નંબર. તો મિત્રો અત્યારે આવી જાય બપોરનું જમવાનું, સરસ મજાનું. બધા જમવા બેઠા છે. મારા ટેન્ડલ ગળ ગળ કાઢે છે, કેમ કે ટેન્ડલને છે ને આ ખાવાનું ફાવતું નથી, એટલા માટે ગળ ખાય છે ટેન્ડલ.
ખામગીન બધું કચરો ફેંકી જાવ દેવાનો.
આ લોકોને ખાવું નથી. હવે હવે આપણે ખાઈ લઈએ. તો મિત્રો અત્યારે અમારા ભંડારી ભાઈ રોટલા ઘડે છે. રોટલા ઘડવાનો ટાઈમ થઈ ગયો છે, રોટલા કરવાનું ચાલુ કરી દીધું છે. હવે એક રોટલો ઘડાઈ ગયો છે અમારા ભંડારીનો, મસ્ત મજાનો. આ આવી ગયો બીજો રોટલો. તો મિત્રો અત્યારે બધા જો અહીંયા નેવરા નેવરા બધા બેઠા છે. હવે આડી થોડાક સમયમાં હોલ ઉપાડવાનો ટાઈમ થઈ જાય. અત્યારે પાંચ ને પંદર મિનિટ થઈ, છ વાગે એટલે હોલ ઉપાડવાનું ટાણું થઈ જાય, પછી હોલ ઉપાડવાનો છે. તો મિત્રો અત્યારે અમે આગળ હોલ ઉપાડ્યો, તો જો આમાં એટલા મેસલા આવે. હવે મેસલામાં કંઈ હુસતું નથી, એકલો ઝવલો જ આવે. તમે બધા વિચારતા હોય કે વિજયભાઈ આ શું છે? આ છે ને ઝીંગાના બસા હોય, એને હવે આગળ ફેંકી દેવાના છે. આ એક બગુ આવ્યો મોટો, ને અહીંયા કેસલો પણ લાગે છે મિત્રો. જો જો કેસલો છે, મસ્ત મજાનો જીવે જો બાદેશ, એક નંબર. આ બધી મેસલા મિત્રો, આને ટેમ્પુડી કહેવામાં આવે, ઓટો રિક્ષા. જો આ કેસલા જેવી જ આવે, પણ આ ટેમ્પુડી જેવી લાગે. જો આ ઓટો રિક્ષા છે, આ પણ બીજો કેસલો છે. બધા અલગ અલગ પ્રકારના કેસલા આવે. હવે આ થોડું કામ કરવાનું છે તો કામ પતાવી નાખીએ આપણે. અત્યારે અંધારા જેવું થઈ ગયું છે, કલા બલા બધા ઉડે છે. કેટલા વાગી ગયા? સાત ને વીસ થઈ મિત્રો. તો તો કેટલા પક્ષી ઉડે, એક નંબર મસ્ત મજા, દરિયામાં રહેવા વાળા પક્ષી છે. તો મિત્રો અત્યારે સાંજનું જમવા અમે આવી ગયા જમવા. સરસ મજાનું જમવાનું બનાવીશ મારા અરવિંદભાઈ, ખાગી બનાવીશ ને સાથે સાથે રોટલા પણ છે. જો હા ભાઈ અમારે ખાવા પણ બેઠા ને અમે હવે આડી ખાવા બેઠીએ.
હા, એટલે વાહ અરવિંદ વાહ.
તો મિત્રો અત્યારે રાતના અગિયાર વાગી ગયા છે ને અમે ઓલ ઉપાડ્યો ને મેસલા વીસી લીધા. જો કે કે એટલા મેસલા આવે થોડાક થોડાક. આમાં બગી છે, આમાં ઝીંગા છે નાના નાના મિક્સમાં, કેસલા વાળું ને બધું. આમાં ડેટકી છે ને આમાં પોપટિયા છે. જો મિત્રો, મિત્રો આ છે ને ગીધલો છે ને ગીધલો કહેવામાં આવે. જો કેવો આવે ગીધલો, એના કાંટા બહુ ડેન્જર આવે. જો આ કાંટા આવે ને. તો હવે આગળ ઓઝો બદલાવાનો છે ને માલ બાલ બધું હાંસવી લઈએ. આજ તો લગભગ ઉજાગરો થાય, લંગર થાય નહીં. સાંદા મામા કેટલા મસ્તના છે, જર્સી બરસી પહેરીને બધી. જોવો હવે ઠંડીના કામ કરીએ છે. ઠંડી એવી જ પડી છે મિત્રો. હવે અહીંયા થોડીક થોડીક લાગે ઠંડી ને થોડીક થોડીક ન લાગે એવું છે બધું. તો જો અહીંયા ઓઝો બદલાવાનો છે આગળ, તો ઓઝો બોઝો બદલાવી લઈએ. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે મશીન રૂમમાં ને મશીન રૂમમાં જોઉં આપણે નાનજી મોટા છે ને પાણી નાખે છે ટાંકીમાં. બોટનું મશીન છે એ રાતે રોજ આવવું પડે ચેક કરવા માટે કેમ છે કેમ નહીં મશીન રૂમમાં. જો આમાં પાણી નાખે છે ટાંકીમાં, એટલે મશીન ગરમ થાય નહીં હાટવા નાખવું પડે ને પાણી.
હા,
હા, મશીન વધારે ગરમ ન થઈ જાય, હીટ પકડી જાય એટલા માટે પાણી નાખવું પડે.
હવે તો પાણી જોઈએ.
બે કેટલી તો નાખ્યું છે.
હજી તો જોઈએ ઘટે તો.
હજી તો ઘટે.
મિત્રો, આ મારો મશીન રૂમ છે. અહીંયા આ કોલ્ડ રૂમ આવી જાય, કોલ્ડ રૂમની દિવાલ આવી જાય આગળ કોલ્ડ રૂમ, આ મશીન રૂમ. ઓલી ઘર આમ ઠીકવો આવી જાય બોટનું. આ બે ડીઝલના ટાંકા છે, બ્લુ કલરના છે એ. ઓલા પર બેટરી ને બધું ના સિસ્ટમ આવી ગઈ, બેટરા આવે મોટા. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પેલો પેલો વિડીયો છે આપણો દરિયાનો, એ રીતે બનાવ્યો આપણે નવા નવા મસ્ત મજાના. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.